ઓકે, નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો હું ઓલપાડ તાલુકાના Kanthraj ગામમાં આવેલો છું. મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે યુક્તિબેન જતીનસિંહ સોલંકી. એમના પપ્પા છે બાજુમાં જતીનસિંહ, મારા મિત્ર પણ છે. આ યુક્તિ અત્યારે ધોરણ ત્રણની અંદર સત્તાણું ટકા એના ગુણાંક આવેલા છે અને બધા જ વિષયમાં એ પ્લસ એના માર્ક્સ છે. તો ખૂબ ખૂબ અભિનંદન બેટા, પહેલાં તો ખૂબ સારા પર્સન્ટેજ છે. હવે પહેલો સવાલ કે આ તારા જે સત્તાણું પર્સન્ટ આવ્યા તો તારી મહેનત પ્રમાણે બરાબર છે કે ઓછા છે?
બરાબર.
બરાબર છે, બરાબર છે ને? ચાલો, સત્તાણું ટકા એટલે બહુ સારી વાત કહેવાય. અચ્છા, હવે તારા ક્લાસ ટીચર કોણ, શું નામ?
સૃષ્ટિ.
સૃષ્ટિ મેડમ. જરા મોટા અવાજે.
જોરમાં.
સૃષ્ટિ.
સૃષ્ટિ મેડમ, અચ્છા. શું ભણાવે, કયો વિષય ભણાવે?
મેથ્સ.
મેથ્સ ભણાવે, અચ્છા. પછી હવે આમાં તારા જે સબ્જેક્ટ છે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, બરાબર, આમાંથી કયો વિષય તારો ફેવરેટ છે?
Gujarati.
Maths.
Maths.
Maths. Maths સૌથી વધારે સારું ગમે એમ ને? અને જે વિષય ઓછો ગમે એવો કયો વિષય છે?
ચિત્રકામ.
ચિત્રકામ. ચિત્રકામ નહીં ગમે? Okay okay. અચ્છા, હવે તું ટ્યુશન જાય છે?
યસ.
કયા ધોરણનું, એટલે મતલબ કયા વિષયનું?
થર્ડ. બધા જ.
બધા જ વિષયનો. તો સ્કૂલનો ટાઈમ કયો છે?
Ten thirty.
Ten thirty. અને સાંજે કેટલા વાગે છૂટે?
ફોર.
ફોર્થ. તો ટ્યુશન કયા ટાઈમ સમય જાય છે, સવારે કે સાંજે?
સેવન. સવારે.
સવારે, બરાબર છે, ઓકે. મિત્રો, એમ એલ મહેતા પ્રાથમિક વિભાગ સાયણની અંદર આ દીકરી ભણે છે. અને બેટા, મોટા થઈને શું બનવાની ઈચ્છા છે તારી?
ડૉક્ટર.
ડૉક્ટર બનવું છે. કયા ડૉક્ટર બનવાનું છે?
હાડકા સ્પેશિયલ.
હાડકાના સ્પેશિયાલિસ્ટ, ઓર્થોપેડિક સર્જન બનવાની ઈચ્છા છે અને ખૂબ સારા પર્સન્ટેજ છે, જોઈને લાગે છે કે સો ટકા દીકરી ડૉક્ટર બનશે. તારી બેસ્ટ ફ્રેન્ડનું નામ શું?
રૂહી.
રૂહી. અચ્છા, એના કેટલા પર્સન્ટેજ આવ્યા? નહીં ખબર. તો બેસ્ટ ફ્રેન્ડની માહિતી તો ખબર જ હોવી જોઈએ ને?
પહેલાં અમે જતા એટલે નહીં ખબર.
એટલે નહીં ખબર એમ. અચ્છા અચ્છા, ચાલો, ઓકે ઓકે. જતીનસિંહ, તમને એક સવાલ પૂછું કે તમારી દીકરીના ખૂબ સારા પર્સન્ટેજ છે અને ડૉક્ટર બનવાનું સપનું જુએ છે, તો એના માટેની તમારો પોતાનો એને શું કહેવાય કે તમારી પોતાની શું લાગણી છે, શું તૈયારી છે?
હા, અમે મહેનત કરીને આગળ એને સપોર્ટ કરવા માંગીએ છીએ.
અચ્છા, બરાબર છે.
ટાઈમે ટ્યુશન, ટાઈમે સ્કૂલનું એ જવાબદારી અમારી છે.
હા હા, અચ્છા, હવે સાયણ છે તો અહીંયા તમારા કંથરાજથી તો આ લગભગ ત્રણ ચાર કિલોમીટર, સાત કિલોમીટર થાય, તો એને લેવા મૂકવા માટે જાઓ છો તમે?
સાત કિલોમીટર. ને વાન આવે છે પણ ટ્યુશનના ટાઈમ અલગ હોય ત્યારે મારે જવું પડે છે.
અચ્છા, બરાબર છે. તો એના માટે તમારે ત્યાં બેસી રહેવું પડે એવું ઘણી વખત થતું હશે?
હા, બબ્બે કલાક બગાડવા પડે છે ત્યારે ટાઈમે.
અચ્છા અચ્છા, બરાબર છે. ચાલો, કંઈ વાંધો નહીં, પણ તમારી મહેનત પણ રંગ લાવી છે, બરાબર. તમે દીકરીની પાછળ મહેનત કરો છો, સમય બગાડો છો, પણ તમારી દીકરીએ એ બધું વસૂલ કરીને તમને આપેલું છે, મતલબ એનું રિઝલ્ટ મળ્યું છે, બરાબર.
વસૂલ કરે છે. મળ્યું છે.
અને તમારી દીકરી ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને ડૉક્ટર બનવાનું જે સપનું છે એ પણ એનું સાકાર થાય એવી આ ચેનલ વતી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા. તમને પણ શુભેચ્છા. અને બેટા, ફરીથી આવતા વર્ષે આના કરતાં સારા પર્સન્ટેજ આવશે તો પાછો ઇન્ટરવ્યૂ લેવા આવીશ તારો. હા, કોંગ્રેચ્યુલેશન, thank you.
આના કરતાં વધારે ટકા લાવવા છે.
Okay.